ખેડૂતોની રાહ હવે પૂરી થઈ ગઈ છે. પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાની ફાઇનલ તારીખ આવી ગઈ છે. મિત્રો, આજે આપણે વાત કરીશું 20મા હપ્તાની ફાઇનલ તારીખ, સમય અને સ્થળ વિશે. અને મિત્રો, કૃષિ અને ખેડૂત મંત્રાલય દ્વારા જારી કરાયેલ ઓફિશિયલ વિડીયો પણ જોશું, તેથી વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Samachar યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશના 10 કરોડથી વધુ ખેડૂતો માટે એક સારા સમાચાર છે. કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 20મા હપ્તાનું વિતરણ થોડા જ દિવસોમાં થવાનું છે. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શનિવાર 2 ઓગસ્ટના રોજ તેમના સાંસદીય મત વિસ્તાર વારાણસીથી આગામી હપ્તો જાહેર કરશે. આ સાથે 2000 રૂપિયાનો 20મો હપ્તો સીધા પાત્ર ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ભારત સરકાર કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગે તેના સત્તાવાર એક્સ હેન્ડલ દ્વારા આ વાતની પુષ્ટિ કરી છે. મિત્રો, એક્સ હેન્ડલ એટલે કે ટ્વિટર હેન્ડલ. મિત્રો, ભારત સરકાર અને કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગે એક્સ પર એક પોસ્ટ દ્વારા જણાવ્યું હતું કે હવે રાહ જોવાની જરૂર નથી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો 2 ઓગસ્ટ 2025ના રોજ ઉત્તર પ્રદેશના વારાણસીથી સીધો તમારા ખાતામાં પહોંચશે. આ પોસ્ટમાં મિત્રો આગળ લખ્યું છે કે ખેડૂત ભાઈઓ અને બહેનો, તમારા મોબાઈલ ફોનમાં મેસેજ ટોન સાંભળતાની સાથે જ સમજો કે પી એમ કિસાન સન્માન નિધિની રકમ તમારા ખાતામાં આવી ગઈ છે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કૃષિ મંત્રાલય દ્વારા 20મા હપ્તાની તારીખનો ઓફિશિયલ વિડીયો જાહેર કરેલો છે તે. મિત્રો, આ એક ટૂંકા વિડીયો પોસ્ટમાં વિભાગે ખેડૂતોને 20મા હપ્તા વિશે જાગૃત કર્યા છે. વિડીયોમાં સ્પષ્ટપણે સંદેશ આપવામાં આવ્યો હતો કે ખેડૂત ભાઈઓ અને બહેનોના ખાતામાં 2000 રૂપિયા ટૂંક સમયમાં ટ્રાન્સફર કરવામાં આવશે અને આ માટે મોબાઈલ પર એક એસએમએસ ચેતવણી પણ આવશે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો 2 ઓગસ્ટ 2025ના રોજ પીએમ મોદી દ્વારા ઉત્તર પ્રદેશના વારાણસીમાં સેવાપુરી વિધાનસભામાં બનોલી ગામમાંથી બહાર પાડવામાં આવશે. આ દરમિયાન 2000 રૂપિયાનો હપ્તો સીધા પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, એક તરફ કૃષિ મંત્રાલયના એક્સ એકાઉન્ટ પર 20મા હપ્તાના પ્રકાશન અંગે માહિતી આપવામાં આવી છે, તો બીજી તરફ પી એમ કિસાન યોજનાના સત્તાવાર પોર્ટલ pmkisan.gov.in પર આ અંગે કોઈ માહિતી આપવામાં આવી નથી. મિત્રો, જો કે એવું માનવામાં આવે છે કે ટૂંક સમયમાં આ અંગે પણ હપ્તાના પ્રકાશન અંગેની માહિતી અપડેટ કરવામાં આવશે. મિત્રો, આજના દિવસમાં પીએમ કિસાનના ઓફિશિયલ પેજ પર પણ આ માહિતી અપડેટ કરી દેવામાં આવશે.
મિત્રો, જ્યારે આ માહિતી અપડેટ થશે ત્યારે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને મિત્રો, લાઇકની સાથે એક હાઈપ પણ કરી દેજો. મિત્રો, હાઈપ કરી અને તમે તમારો સપોર્ટ દેખાડી શકો છો. અને મિત્રો, બીજા ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં, જેથી તે પણ pm કિસાન યોજનાની ઓફિશિયલ તારીખ જાણી શકે. મિત્રો, હવે મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. આભાર મિત્રો.